આજનો ગુજરાતી બિનફિલ્મી ગીતોનો કાર્યક્રમ અહીં સમાપ્ત કરવાની રજા આપશો. પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું. બરાબર 7 વાગ્યાને 45 મિનિટે આપ સાંભળશો ગુજરાતીમાં સમાચાર.
હું તને પ્રેમ કરું છું.
આકાશવાણી સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. ચક્રવાત દીતવાના પગલે ઉત્તર તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ભારે વરસાદની સંભાવના. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ રેલ સેવાઓના અમલીકરણ અંગે સમીક્ષા બેઠક યોજી. થાઇલેન્ડના વિદેશમંત્રી આજથી ભારતની 4 દિવસની મુલાકાતે. આજે વિદેશમંત્રી જયશંકર સાથે બેઠક કરશે. મેટાએ સોશિયલ મીડિયા ક્રિએટરો માટે 5 નવી ભારતીય ભાષાઓ ઉમેરવાની જાહેરાત કરી. અને ક્રિકેટની 3 મેચની ઓડીઆઈ શ્રેણીના આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો થશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો પર પોતાના વિચારો રજૂ કરશે. માસિક રેડિયો કાર્યક્રમની આ 128મી કડી હશે. હિન્દીમાં મન કી બાતના પ્રસારણ બાદ ગુજરાતીમાં તેનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. આ કાર્યક્રમ આકાશવાણી અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, akashvani news website અને News on Air mobile application પર પ્રસારિત કરવામાં આવશે. આકાશવાણી સમાચાર, દૂરદર્શન સમાચાર, પીએમઓ અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પર તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. આ ઉપરાંત આજે રાત્રે 8 વાગે રાજ્યના તમામ આકાશવાણી કેન્દ્રો પરથી મન કી બાત કાર્યક્રમના ગુજરાતી ભાવાનુવાદનું પુનઃ પ્રસારણ કરાશે. ઉપરાષ્ટ્રપતિ સીપી રાધાકૃષ્ણન આજે હરિયાણાના કુરુક્ષેત્રની મુલાકાત લેશે. આ મુલાકાત દરમિયાન શ્રી રાધાકૃષ્ણન કુરુક્ષેત્રના રાષ્ટ્રીય ટેકનોલોજી સંસ્થાનના 20મા દીક્ષાંત સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. તેઓ આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવની બાજુમાં આયોજિત અખિલ ભારતીય દેવસ્થાનમ સંમેલનમાં પણ હાજરી આપશે. ચક્રવાતી વાવાઝોડું દિત્વા છેલ્લા 6 કલાકમાં 5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉત્તર તરફ આગળ વધી રહ્યું છે અને ત્યાં જ કેન્દ્રિત છે.
આ વાવાઝોડું કરાઈકલથી લગભગ 80 કિલોમીટર પૂર્વમાં, પુડુચેરીથી 160 કિલોમીટર દક્ષિણ દક્ષિણ પૂર્વમાં અને ચેન્નાઈથી 250 કિલોમીટર દક્ષિણમાં સ્થિત છે. આગામી 24 કલાક દરમિયાન ઉત્તરી તમિલનાડુ, પુડુચેરી દરિયાકાંઠાની સમાંતર લગભગ ઉત્તર તરફ આગળ વધવાની ધારણા છે. પ્રાદેશિક હવામાન વિભાગની માહિતી અનુસાર કુડ્ડલોર અને નાગપટ્ટનમ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કેન્દ્રીય ગૃહ સચિવે તમિલનાડુ, પુડુચેરી અને તેલંગાણા અને આંધ્રપ્રદેશના મુખ્ય સચિવો સાથે તૈયારીઓની સમીક્ષા કરી હતી. તેમને ઉચ્ચ તકેદારી અને સંકલન જાળવવા નિર્દેશ આપ્યો હતો. કોસ્ટગાર્ડે તમિલનાડુના દરિયાકાંઠે 3 જહાજો અને એક વિમાન તૈનાત કર્યું છે અને નાના જહાજોને બંદર પર પાછા ફરવાની સલાહ આપી છે. કટોકટીને પહોંચી વળવા 14 આપત્તિ પ્રતિભાવ ટુકડીને તૈયાર રાખવામાં આવી છે. ચેન્નઈમાં પુણે અને વડોદરાથી 10 વધારાની એનડીઆરએફ ટીમોને મોકલવામાં આવી છે. હવામાન વિભાગે ચક્રવાત દિતવાને પગલે ઉત્તર તમિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ચક્રવાતી તોફાનની ચેતવણી આપી છે. હવામાન વિભાગે રહેવાસીઓને સલામત માર્ગદર્શિકાનું પાલન કરવાની અને ઘરમાં રહેવાની સલાહ આપી છે. માછીમારોને સોમવાર સુધી શ્રીલંકા, તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠાના વિસ્તારોમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. હવામાન વિભાગે આંધ્રપ્રદેશ, પુડુચેરી, કરાઈકલ અને તમિલનાડુમાં ભારે વરસાદની આગાહી કરી છે.
साइक्लोन दितवा से प्रभावित श्रीलंका बाढ़ और लैंडस्लाइड से जूझ रहा है। ऐसे में भारत ने श्रीलंका में अपने ऑपरेशन सागर बंधु को काफी बढ़ा दिया है। कल भारतीय वायुसेना के 2 विमान 21 टन राहत सामग्री और 80 एनडीआरएफ के जवान लेकर आए, जिन्हें अब पुत्तलम और बदुल्ला में तैनात किया गया है, जो सबसे ज्यादा प्रभावित इलाकों में से हैं। आईएनएस विक्रांत से कल 2 चेतक हेलीकॉप्टर श्रीलंकाई एयरफोर्स की टीमों के साथ सर्च एंड रेस्क्यू मिशन में शामिल हो गए और फंसे हुए लोगों को सुरक्षित निकालने के लिए कई उड़ानें पूरी की हैं। इस मुश्किल समय में भारत की तरफ से मदद का हाथ एकजुटता और दया पर बने पार्टनरशिप को दिखाता है। अहमद मोइन फारूकी, आकाशवाणी समाचार, कोलंबो।
ચક્રવાત દિતવાને પગલે કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલ સેવાઓમાં ઓછામાં ઓછો વિક્ષેપ પડે અને મુસાફરોને દરિયાકાંઠાના વિસ્તારોમાં રહેતા લોકોની સલામતી સુનિશ્ચિત થાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરી. તેમણે દક્ષિણ રેલવેના જનરલ મેનેજર અને અધિકારીઓ સાથે પગલાંની સમીક્ષા કરી. શ્રી વૈષ્ણવે મુસાફરોને મદદ કરવા માટે હેલ્પલાઇન અને પેસેન્જર સહાયતા ડેસ્ક સ્થાપિત કરવાની જરૂરિયાત પર ભાર મૂક્યો. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
થાઇલેન્ડના વિદેશ મંત્રી સિંહાસક ફુઆંગ કેટકેઓએ ભારતની 4 દિવસની મુલાકાતે પહોંચ્યા છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું હતું કે આ મુલાકાત વ્યૂહાત્મક ભાગીદારી અને સ્થાયી સંબંધોને મજબૂત બનાવવાની તક છે. તેઓ આજે દિલ્હીમાં સત્તાવાર કાર્યક્રમોમાં હાજરી આપશે. શ્રી ફુઆંગ કેટકેઓ દ્વિપક્ષીય ચર્ચા માટે આવતીકાલે હૈદરાબાદ હાઉસ ખાતે વિદેશ મંત્રી એસ જયશંકરને મળશે. ઉલ્લેખનીય છે કે બંને દેશો વચ્ચે રાજદ્વારી સંબંધો 1947માં સ્થાપિત થયા હતા અને બંને પક્ષોએ 2022માં રાજદ્વારી સંબંધોની સ્થાપનાની 75મી વર્ષગાંઠની ઉજવણી કરી હતી. મેટા પ્લેટફોર્મ સોશિયલ મીડિયા ક્રિએટરો માટે પાંચ નવી ભારતીય ભાષાઓ ઉમેરવાની જાહેરાત કરી છે. મુંબઈમાં આયોજિત હાઉસ ઓફ ઇન્સ્ટાગ્રામ ઇવેન્ટમાં આ જાહેરાત કરવામાં આવી. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક વપરાશકર્તાઓ ટૂંક સમયમાં તેમની રીલ્સનો મરાઠી, બંગાળી, તેલુગુ, કન્નડ અને તમિલમાં અનુવાદ કરી શકશે. આ અપગ્રેડ એઆઈ આધારિત ઓટોમેટિક ડબિંગ અને લિપ સિંકિંગ ટેકનોલોજી દ્વારા સંચાલિત છે. અત્યાર સુધી આ સુવિધા ફક્ત અંગ્રેજી, હિન્દી, સ્પેનિશ અને પોર્ટુગીઝમાં ઉપલબ્ધ હતી. મેટા ભારતીય ભાષાઓ માટે નવા ફોન્ટ્સ રજૂ કરી તેની એડિટ્સ મોબાઈલ વિડીયો એડિટિંગ એપ્લિકેશનને પણ વધારી રહી છે. ક્રિકેટની ત્રણ મેચની ઓડીઆઈ શ્રેણીના પ્રથમ તબક્કામાં મુકાબલામાં આજે ભારત અને દક્ષિણ આફ્રિકા રાંચીના જેએસસીએ ઇન્ટરનેશનલ સ્ટેડિયમ ખાતે ટકરાશે. આ મેચ આજે બપોરે 1:30 વાગે શરૂ થશે. આ શ્રેણીમાં કેએલ રાહુલની આગેવાની હેઠળની ટીમમાં રોહિત અને વિરાટ કોહલી પણ ઓડીઆઈ માટે રમશે. ભારત અને ટેમ્બા બાવુમાની આગેવાની હેઠળની દક્ષિણ આફ્રિકન ટીમ સામે મજબૂત શરૂઆત કરવાનું ભારત પર દબાણ રહેશે. ટેબલ ટેનિસમાં આઈઆઈટીએફ મિક્સ ટીમ વિશ્વકપ માટેની ભારતીય ટીમમાં રાજ્યના માનવ ઠક્કરનો સમાવેશ કરાયો છે. આ સ્પર્ધા આજથી ચીનના ચેંગડુમાં શરૂ થશે. ભારતીય ટીમમાં ચાર પુરુષ અને ચાર મહિલા સહિત આઠ ખેલાડીઓનો સમાવેશ કરાયો છે. આ સ્પર્ધામાં 16 દેશોની ટીમો ભાગ લેશે. મનિકા બત્રા અને માનવ ઠક્કર આઠ સભ્યોની ભારતીય ટુકડીનું નેતૃત્વ કરશે. આઠ સભ્યોની ભારતીય ટીમમાં આકાશ પાલ, સત્યન ગણશેખરન, પાયસ જૈન, દિયા ચિતાલે, યશસ્વીની ધોરપડે અને સ્વસ્તિ ઘોષનો પણ સમાવેશ થાય છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે નિકિતા શાહ.
આજના તમામ અખબારોએ વિવિધ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સમાચારોને હેડલાઇનમાં લીધા છે. ગુજરાત સમાચારની હેડલાઇન છે, સોલાર રેડિયેશનથી એરબસના 6500 વિમાનો ઠપ. સંદેશ લખે છે, દક્ષિણ ભારતમાં ભારે વરસાદ, ફ્લાઇટ્સ રદ. બીએલઓનું માનદ વેતન 6000થી વધારી 12,000 કરાયું. 2025 પછી વધારો કરાયો.
દિવ્ય ભાસ્કર પ્રથમ પાને લખે છે, Ahmedabad માં ન્યૂયોર્ક ટાઇમ્સ સ્ક્વેર જેવી ઇમારત, ગાંધીનગરમાં શોપિંગ બેલ્ટ, સુરતમાં બીચ ટુરિઝમ થશે. ફૂલછાબની હેડલાઇન છે, સોફ્ટવેર અપડેટને કારણે વિશ્વમાં 6000 વિમાનો ઠપ. સોમવારથી શરૂ થતું સંસદનું શિયાળુ સત્ર તોફાની બની રહેવાની ધારણા. આ હેડલાઇન છે નવગુજરાત સમયની. આ સાથે સ્થાનિક સમાચારો પર નજર કરીએ તો કોમનવેલ્થ ગેમ્સની યજમાની Ahmedabad માં વિકાસના નવા બેન્ચમાર્ક સેટ કરશે. ગંભીરા બ્રિજ પાસેનો નવીન પુલ ટૂંક સમયમાં ખુલ્લો મુકાશે. રાજ્યમાં છેલ્લા સપ્તાહમાં તાપમાન 7 ડિગ્રી ઘટ્યું. સોમવારથી ઠંડીનો નવો રાઉન્ડ શરૂ. ખેડૂતોને કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો મુદ્દો રાજ્યસભામાં ચર્ચાશે જેવા સમાચારો વાંચવા મળી રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે સવારે 11 વાગે આકાશવાણી પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં વિવિધ વિષયો ઉપર પોતાના વિચારો રજૂ કરશે. ચક્રવાત દિત્વાના પગલે ઉત્તર તમિલનાડુ, પુડુચેરી અને આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ભારે વરસાદની સંભાવના. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલ સેવાઓના અમલીકરણ અંગે સમીક્ષા બેઠક યોજી. થાઇલેન્ડના વિદેશમંત્રી આજથી ભારતની 4 દિવસની મુલાકાતે, વિદેશમંત્રી જયશંકર સાથે બેઠક કરશે. મેટાએ સોશિયલ મીડિયા ક્રિએટરો માટે 5 નવી ભારતીય ભાષાઓ ઉમેરવાની જાહેરાત કરી અને ક્રિકેટની 3 મેચની ઓડીઆઈ શ્રેણીના આજે ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર સમાપ્ત થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળશો. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે સાંભળીએ લક્ષ્ય ફિલ્મનું આ દેશભક્તિ ગીત સોનુ નિગમ, શંકર મહાદેવન અને હરિહરનના સ્વરમાં. સંગીતકાર શંકર એહસાન લોય અને ગીતકાર જાવેદ અખ્તર.